હું કરસ હે? કેમ કામ નથી કરતી? હવાના પોરમાં બેઠી રેસ.
એવા દે કામ તો કરવું.
ક્યાં હું તમારે બધું પડ્યું? ઊભી થા, કામ નથી કરતી, કામ કર. હંકેલો મન પટી, હંકેલો મન. આ બધું હંકર શકો હે?
ભાગી જા ને હંકેલ. એ તો પણ આગી જા તો હું હંકેલું ને. આગી જા, હું હંકેલું છું.
હંકર
ભાઈ પેટમાં દુખો.
કર. અમે ઉઠી ગયા છીએ, પથારી ઉપાડી છીએ,
તો કઈક મારામારી કરીને અમારે આ યોગની શરૂઆત થઈ ગઈ છે. તો
પથારી ઉપાડી છીએ.
કેવો લાગ્યો તમને અમારો મારામારીનો બ્લોગ?
મૂકવા માંડે બધું આમ. અને અત્યારે કોઈ ઉનાળામાં આવા બાંધે? આ અમારી ગાંડી આવા કાફૂસ બાંધે.
હંકેલ નાખવા દે ને મમ્મી,
આ ઓશિકા મૂકી દે.
પછી હંકેલ નાખવા દે ને કપડા.
આ જોવો, રાતના હું માળા લઈને હું છું. જય મહાવીર સ્વામી ભગવાન. થોડા સપનાય નો આવે, બીકે નો લાગે.
હંકેલવા દે ને.
ઓલી જો કઈ ખુશ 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 અંદર કરે છે. હું કરે
કાંઈ નહીં, મારે કપડા મૂકું છું હવે હંકેલીને. જો આ કપડા છે.
એમાં બે નો જવાય, ઊભા ઊભા મુકાય કપડા, નકર હજી છે ને ઢીબું ઢીબું.
ના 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 ના,
આ તો ઉપર જલ્દી
હા પણ આમ હરખું કરી લેવા દે ને મને.
જો તો બે હાથે ટોલા ખંજોળે છે.
આ તો બધું ઘા કરી દીધું.
કાલ યાદ ન આવ્યું તો બધા વરસાદના કપડા પલળી ગયા. અને આજે આજે હું કપડા નહીં લઉં અંદર, હુકવા દે, બપોર ત્રણ વાગે લઈશ. આવું દુઃખ છે.
ઓ મેળો ભરાણો ને એટલે આવે, બાકી ક્યાં વરસાદ ને આવું છે.
હા, હજુ મારા કપડા બધા પલળી ગયા.
મેળો છે ને એટલે આયલો આવ્યો.
ત્યાં ક્યાંય બેસી ગઈ? ઊભી થા, મોડું થાય છે કામને. આ માર નહીં ખાય. લે, ભીના જોશે તો બપોરે લઈ લેશું કપડા.
હા એક આ ચોયણો હંકેલીને હાલો.
એટલા જો તો અહીંયા એટલા જો કાલ વરસાદ આવ્યો ને બધાય પલળી ગયા. ભલે મેં કીધું આજ નદી હજી હુકાતા પલળી ગયા છે, તો એકનો જે હુકાવા દેવા પડશે. બપોરે લઈ લઈશ કપડા.
સાહેબ આપી ને એવી તને આપી લાગે છે.
હું ગોળીઓ શેની ખાવી ગોટિયા?
માથાને દુખાવાની.
ત્યારે તો હાજી રે.
પણ કામ થતું હોત ને તો હું લઈ આવી. જો રૂપાળી કેવી લાગો છું, કોણ કહેશે હું કાળી છું? જો ને હાથ પાત તો જો.
આ લઈ લે બકલ, નકર હું તને ઢીબી સો કામમાં ધ્યાન નહીં દેતો. આ ઓસીકું લેતી જા. બધે નથી કરતી બાયણા, શેકી ઝાપટી નાખું. ચોમાસાનું બધું ઝાપટ ઝપટ કરી.
આજે સાંજે અમે બારે જવાના છીએ ઝંડો લહેરાવા, ધ્વજવંદન કરવા અમે જવાના છીએ.
હાલે
તો એનો બ્લોગ કાલે મળશે તમને, કઈ રીતે અમે પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર
બસ ઝાપટી નાખ્યું છે.
સ્વતંત્ર દિવસ કઈ રીતે અમે મનાવ્યો એનો બ્લોગ કાલે આવશે. એટલે તમે ચેનલમાં બન્યા રહેજો. તમને હમણાં ચેનલનો
એટલા પૂરું હવે
તમને ચેનલનો વિડીયો દેખાય કે ન દેખાય, તમારે અંદરથી આવીને સર્ચ કરીને રોજ જોવાનો રહેશે. ઘણીવાર યુટ્યુબ નોટિફિકેશનમાં ન મળે તો તમે છે ને સર્ચ કરીને જોજો.
આની નાખી બધું લઈ લે. લાની પર જરાક લોહીના દવા ખાઈ લે ખાઈ લે.
આ છે મારા માથાના દુખાવાની દવા અને મારો માથાનો દુખાવો છે મારી મમ્મી. હવે શું કરે છે એને જોવા જાવી તો ચાહે જ ને કે કરે છે એ હું એ શું કરે છે?
આ બધા બકલ ને દતિયા લઈ લે, જ્યાં હોય ને તારા દતિયા ને બકલા જ રખડતા હોય બકુલભાઈ ની જેમ. હાલ આમ બકુલિયા નેપકિન તો દે.
મમ્મી જો જે આવે. ચડિયું માથે નાખમાં આય. આજ અમે લોકોએ નાસ્તામાં પૌવા ખાધા, ચા પીધી, ગાંઠિયા ખાધા, પાટનગરનું જવાણું ખાધું અને બસ. બીજું તો હું બટેટાનું કાંઈ નથી ખાતી. મારા ઘરમાં બટેટા નથી. અમારી ગાડી મંદેડો નથી, તમારી ગાડી મંદેડો.
અમારી ગાડીમાં ઉંદરડો છે, તમારી ગાડીમાં ઉંદરડો આવ્યો તો તો કોમેન્ટ કરજો. અને આવા આવા બફોરા પાવી ગયા, પછી અમારા સામે વડે મારી નાખ્યો, ફાંસી દઈ દીધી. તમારી ટીમમાં ઝીકો છે, અમારી ટીમમાં નથી. તો કોઈને ઝીકાનું કામ કરવું હોય કોમેન્ટ કરજો કે ઝીકો તરીકે અમારી ટીમમાં આવવું હોય તો આવી શકે છે, ઉંદરને લીધા વગર.
અમને મળ્યા હતા બે જીકા. એ હું
આ અમે એપલ લાવ્યા છીએ, તારે એપલ ખાઈ જા, એકાદું લઈને ખાઈ જા, તાકાત રે કે ઘડી કરીને ખાઈ જાય. આખે આખું ખાઈ જાજે, જીવ હોય ને તો ફ્રૂટ ખા, તાકાત આવે. માંદરાની જેમ ન પડ્યું રેવાય. આખું એક ધોઈને સરસ રીતે ખાઈ જા અને ચાટ મસાલો ને તીખા છાંટીને
એક ખાઈ તીખડો નથી છાંટવો. કાલે કોઈ તીખા દેતું તું?
તીખડો કરતી.
ચાટ મસાલા હતા એ જ્યાં હોય ત્યાં તીખા દે.
આ તને કપ થઈ ગયો છે ને એટલે જરીક ઉપર મરી ભભરાવાય, તીખાનો ભૂકો, ચાટ મસાલો કરતી.
ગરમ પડે. એક તો ફ્રૂટ ખાતા ચાટ મસાલા છાંટીને ખાવા દે.
ગઈ છે આમ તો હોર દઈને હાથળે ચીઠીઓ ભરીને ઊંચી કરીશ, હાથળમાં હોહોળ ભરીશ ચીઠીઓ.
ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
એ હાલો,
આ નાખી જઈને રમાઈ.
એ હાલો, જન્માષ્ટમી આવી, એ હાલો મેળામાં, હાલો મેળા.
મમ્મી એમ કર મને.
ખખડાવી નાખું, ભાનમાં નથી રહેતી. તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો. આ ગાંડીની એક જીકો હોય ને તો કહેજો આ ગાંડીની જીકાઈને વિડીયો બનાવવાનો શોખ છે. Follow me.